રોમ મને પ્રેમે રે કરનારા કેવા બેવફા બન્યા. રોમ મારું જીવવું થઈ ગયું ઝેર.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત અને આ દુનિયાની અંદર ટેલેન્ટની વાત કરીએ તો કંઈ ટેલેન્ટ કમ નથી, પરંતુ મિત્રો, આ ભાઈ પાસે એવું ટેલેન્ટ છે જે જોઈને તમે પણ ચોંકી ગયા હશો. જી હા મિત્રો, તમે આ નાનકડી ક્લિપ જોઈ, તેની અંદર આ ભાઈ કેટલું સારું અને કેટલો મધુરો અવાજ છે તેમનો, કેટલું સારું ગાઈ રહ્યા છે. મિત્રો, આમને પૂરેપૂરો હું વિડીયો બતાવું તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આપણે દરરોજ ફુમતાળજીના વિડીયો બનાવીએ છીએ, પરંતુ મિત્રો, આજે તમે જોઈ શકો છો કે આ ભાઈનું ખાલી ટેલેન્ટ કેવું છે. મિત્રો, આ ભાઈને એક મોકો મળવો જોઈએ અને આ ભાઈને જો મોકો મળશે તો દુનિયાની અંદર તેમનું એક સારું એવું નામ બનાવશે, કારણ કે મિત્રો, કલાકાર તો ઘણા બધા હોય છે પણ તેમના અવાજ પર નિર્ભર કરે છે. મિત્રો, આમનો એટલો મીઠો અવાજ, મધુરો અવાજ જોઈને મિત્રો, ખરેખર મને પણ આ વિડીયો મારી સામે આવ્યો ત્યારે આંખમાંથી આંસુ આવી ગયા, કારણ કે મિત્રો, આવા લોકોને મોકો મળવો જોઈએ અને એકવાર ફરીથી આ દુનિયાની અંદર બતાવવું જોઈએ કે ગરીબ લોકો પાસે પણ ટેલેન્ટ છે. મિત્રો, હું પણ એક ગરીબ છું. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં અને વિડીયોને લાઇક કરી લેજો. મળશું એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોની અંદર.